જય કુખાર માં મેલડી લગ્નના પચીસ વર્ષે દીકરો જુઓ ભક્ત નો કેવો હરક તે વાત ઉપર કુખાર માં શું કીધું એ આપણે આ વિડીયો માં જોશું જય કુખાર માં મેલડી રામાણી રામ ડાબી અરવિંદ ભાઈ જયસંગ ભાઈ ગામ ચવલર દીકરા માટે દીકરા માટે ની પચીસ વર્ષ લગ્ન કરી ત્યાં બે દીકરીઓ હ અને આ રોધન સટનાધન ની બાધા રાખી હતી તો મા મન બે ગાય વાલી નું ગોવા રાજ્ય માં બરોબર એ બાંધાઈ દીકરો આલે મે આગળ તમાર લગ્ન કરે 25 વર્ષ 25 વર્ષમાં બે આગળ દીકરી હતી બાકી દીકરો ન ના તો દીકરા માટે તમે બીજા ગોવા દવાખાના બધું કર્યું છે બો ભુવા કરે ભુવાનો કોઈ પાર નહી ડોક્ટર બી એમ કે ક આનો દવાખાને લેજો જન્મ નહી થાય એમ

એટલે રોવો મારા બરાબર નો રોવા તાન બે થાય છે જો આના બધા કારણો અમુક તો કુદરતી હોય દેવનું હશે તો હું સમજી લે હું ગમે તે રૂપમાં માં કહી જઈશ પણ જે રીતે કુદરતી નું હોય કુદરતી મતલબ પ્રાકૃતિક જે શરીર છે એના શરીર ઉપર જે તે નિયમો લાગુ પડતા હોય એ તો થોડા વેઠવા પડે હા દેવ રૂપ નું હશે તો 100% કરી આલીશ અને એનાથી વધશે તકલીફ તું બેઠી ચિંતા ના કરો એનું નામ શિવમ રાખો ખુબ ગમ્યું ભલે મારા આશીર્વાદ હે એક નિશાની કહું તમારા હાથમાં પેન કે પેન્સિલ આવે ને તો તમારા હૃદયમાં જે બી જેને તમે પ્રેમ કરતા હશો ને એનું નામ લખાઈ જશે જો તમે મને મેલડીને ચાહતા થઈ જાય મારા બની ગયા હોય તો ખુખાલ મેલડી રોમ મેલડી ગ્રોમ નું નામ લેતા થઈ ગયા અને મારું મેલડીનું ચિત્ર દોરતા થઈ જાય હું સમજી લઉં તમારા હૃદયમાં બેસી જઈ કોઈ એની પ્રેમિકા નું નામ લખે ગમે તે જેના હૃદય પણ પેન્સિલ હાથમાં આવે ને એનો હાથ અફળો રહે ગાડી પાછળ લખે દિલ દોર છે પણ આ દિલ દોરવાનું ભૂલી અને મેરડી લખવાનું મન થઈ જાય રામ લખવાનું મન થઈ જાય માકાળી લખવાનું મન થઈ જાય અને ઓટોમેટિક લખાઈ જાય તો સમજી લો તમે માતાના બની છો આ નિશાની છે હવે ચેક કરજો જાતે તમારે શું લખાય છે આચ્છા ભક્તોની નિશાની છે આ બધી ભલે રાવ ગામ આણંદ મિહુલ કુમાર રાજેશભાઈ ચૌહણી મમ્મીએ માનતા રાખી હતી મારા ફાધર એક્સપાયર થયા પછી એમની જગ્યાએ મને જોબ મળવાની હતી તો ટ્રેનિંગ પીરિયડમાં રેલવેમાં વેસ્ટર્ન રેલવેમાં તો મમ્મીએ માનતા રાખી હતી એને ઓફિસમાં કામ મળી જાય તો તલવાર અને ચુંદડી એના હાથે હું માતાજીને અર્પણ કરીશ બીજી એ માનતા હતી કે મેં વ્યસન કરતો હતો ડ્રિંક કરતો હતો માડી દારૂ પીતો હતો તો મમ્મીએ માનતા રાખી હતી કે બંધ કરી દેશે તો પેડા અને

દારૂ માણસ એટલે પીવો કે દારૂ પીને પોતે ભૂલાવાની કોશિશ કરે બધી વસ્તુ ટેન્શન ચિંતા લોડ આવું પીવાની ઈચ્છા થાય એનાથી શાંત મગજ કરવા માટે પણ હું માતા એવું કહું મારો નશો જે એક વખત કરી લેને એના દારૂ નો શું દુનિયાના કોઈ એવો નશો નહીં કે એને લત લાગે જેને મારી અને એવો નશો લાગે ને એ નશા તો બે કલાકમાં ઉતરી જાય પણ મારો નસો આખી બે પેઢીઓ જન્મો જન્મ સુધી ના ઉતરવા હા મારે હા એટલે નસો આ બોટલ મેડી આત્મજાલી છે ને ભક્તિ ની બોટલ છે નશા ની લોકો દારૂ ની સમજે છે ને પણ માતા એ બોટલ માં ભક્તિ નો નસો આલુ છે કે લે દારૂ મેની ના ભક્તિ નો નસો કરી જો એક વખત હા માં એટલે જેવો અંદર આનંદ થાય છે આહા હે મારો દીકરો અમુક વાર આવે ને તો નહી જો માતા ઢોળવા આવું તો લથડે નહી ખઈ જતી હા માં કોગ નાટક

જીભ અટકાતી હતી મારી અને મેં કંઈ માનતા બનતા કશું નહોતું રાખ્યું અને રામ રામ જ ભરતો હતો ઘરે બેઠા જીભ પહેલાંથી મારા ત્રણ વર્ષથી સાણંદ આવું છું તમારા અને અત્યારે બધું બોલતો થઈ ગયો સારું માતાજીની કૃપા થઈ ગઈ હા ખૂબ હાર મેળવી મારી ત્રણ વર્ષથી આવું છું અને ત્રણ વર્ષથી મેં મારું મનમાં સોચ્યું બી નથી અને કે મારો નંબર આવી જાય પણ માની એટલી કૃપા થઈ ગઈ કે મને બોલતો કરી દીધો બોલી જ નતો અટકતો જીભ જ અટકાતી હતી રામ મારી રામ એટલા સમય થી જન્મ થી નતો બોલતો જન્મ થી જન્મ આ અત્યારે બોલતો થઈ ગયો અને મારી માતા એ બધું દીધું પણ મારે ઘર બી દઈ દીધું મને ભાડા મકાન હતું બધું દીધું પણ એક સાડા રૂપિયામાં મારું મકાન થઈ ગયું મારી તારી કૃપા થઈ ગઈ એ મારી ખુખાર મેલે મારી ઓછર મારી મારી જાગૃત થઈ ગઈ મારી મારા મકવાના ની દેવી ખુખાર રાહ મારા કરની દેવી મારી વા મે બધાય ભૂવા કર્યા પણ કોઈનું કંઈ ચાલ્યું નથી મારી માએ મને કીધું કે હું વાક જેઈ તારી વા બેઠી ખુખાર મેલડી ટેન્શન ના લે તો દીકરા તારા ઘરે આવે ચાર ભૂવા કર્યા પણ મારી કશું પાર નધું પડ્યું મારી વગર પૂછે ખાલી મારા સાની કે વગર પૂછે મારું કામ થઈ ગયું પણ મારા પણ આજ મારી મેં તારા ચણ મૂકી દીધું બધું કે મારી તું જે કરી ને એ સાચું મારી માં ખુબ આશીર્વાદ છે મારા રામ રામ અંજુબેન ધર્મકુમાર ઠાકોર સિંગાલી મારે ત્રણ વર્ષની બેબી છે મેં મારા છોકરાથી માનતા રાખી હતી કે મને છોકરો આપે મારી નોર્મલ ડિલેવરી થાય અને મારા છોકરાને કોઈ તકલીફ ના હોવી જોઈએ તો એનું નામકરણ હું અહીંયા ખુખાર મેલેલીના ધામે કરાવીશ બેઠા વિડીયો જોતા ઘરે બેઠા વિડીયો જોતા રવિવાર નથી ભર્યા પેહલી વાર આવ્યા તમે હા પેહલી વાર જ આવીશ બરોબર બાકી ઘરે બેઠા વિડીયો જોઈ માનતા રાખી શ્રદ્ધાથી માતાજી દીકરો આપ્યો તમે હા

હા અમારી તમને મારા ભાઈ ના મોડે જ્યાંથી તમારું નામ સાંભળ્યું ને ત્યારથી જ હું તમને માનતી હતી એટલે મેં માનતા રાખી હતી મનથી જ તે કોઈ રહેવા નથી ભર્યા મેં કોઈ વાંધો નહીં એનું નામ હર્ષ રાખો હર્ષ જો માડી તમે રાખો એ હર્ષ હર્ષ રામ રામ માડી રામ રામ પંકજભાઈ મણિયાભાઈ ડાંગી કે દેવાનું લિમખેડા તાલુકો મારે વાઈફને દવાખાને લઈ ગયા હતા તો એમને કીધું કે ઊંધું બાળક છે તો પછી મેં ખૂકાર મેળી માની માનતા રાખી ને કીધું કે ઓપરેશન કરવું પડશે એમ કે તેને કીધું ઓપરેશન કરવું ના પડે તો ત્રણ કિલ્લો પેંડા અને સુઈ પણ સડાવી માને અને નામકરણ પડાવ્યું મનતા રખ

માતાજીનું ચિંતન કર્યા કરે રામ માડી રામ માઉદા તાલુકાનો ગામ હમીરસિંહની મુવાડી મારું નામ જગદીશ રામાભાઈ રાઠોડ પેલા ખોરાણી મારી છોડી હતી પછી અહીં સ્થાનિક એમ આવતો તો રવિવાર ભરવા નવમો મહિનો ડિલિવરીના વીસ દડા બાકી હતા મેં માનતા રાખેલી મારે મેં એટલી અરજી કરી મને છોકરો આપી દે ને તો નામ કરને ત્યાં ગાડી કરાવીશ માતાજોની અને લાખ પાસમના દાડે છ અગિયાર બે હજાર ચોવીસ

માળીક અને જાય માનતા પૂરી કરી ત્રણ હડા ત્રણ કિલો પેંડા એની ભારે ભાર વજન પેંડા લાવ્યો એક ચુંદડી બે શ્રીફળ અને આગળ મારે છોકરો પાંચ દિવસ હતો ને જ મરી ગયો હતો એટલે મેં આ ચાર માનતા રાખી દીધી હતી આગળથી મેં એ માન્યતા મેં એમની માનતા રાખી હતી મેં તો નોર્મલ ડિલિવરી થાય તો હું ત્રણ કિલો ત્રણ કિલો પેંડા લાવીશ માતાજીની ચુંદડી લાવી બે શ્રીફળ લાવી

માતાજી મને સપને પણ આવીને કહી દીધું તું કે જોવા તારા ડોક્ટર તો નહીં બતાવે પણ હું બતાવું છું તો તારે દીકરો છે એટલે આ ડોક્ટર ને બતાવે હા દીકરો છે દીકરી પણ હું તને સપને બતાવું છું કે તારા દીકરો છે જોઈ લે હા હા હું તને હા એવું જ કીધું તું સોનોગ્રાફી કરી આપી હા હા એ હે સોનોગ્રાફીમાં બતાવી તું જો

પણ હરકતેમાં બીજો દીકરો મેં માંગ્યો હતો માં તો મેં માનતા માની તે માં શ્રીફળ અગરબત્તી ચૂંદડી અને મારા પારે પેંડા ધરાવે એક હજાર ને એકાવન રૂપિયા માને પારે મૂકી અને ફૂલાનો હાર મારી મારા ગુરુ માને મારા હાથથી થી ચડાવી તમારો હા એ માનતા મેં એક દીકરો હતો હતો અને તમે બીજા દીકરા માટે હા માંગે મારા જતાં કેટલા સમયથી તમે સાત રઈવરથી અમારે સાત રઈવરથી તમે એની પહેલા હું લગભગ ચાર મહિના પહેલાથી બી દિવસ ઉઠી બેઠો થઈ ગયો છોકરો બીજે દિવસે મને માતાજી સપના માયા સારું બીજે દિવસ ના સારું દવાખાના બહુ કર્યા સપના અમારી કુળદેવી માતા બતાવ્યા તમે આશાપુરા માં આશાપુરા ના પગ પકડી લેવા પડે મરી જવું પણ માતા ના છોડું હા નામકરણ કરવાનું એનું નામ વિશાલ રાખો વિશાલ વિશાલ